દહેજ ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણીના કાર્યક્રમ ખાતે એકસો દસ બસ ફાળવવામાં આવતા કેટલાક રૂટ રદ કરવાની ફરજ ડેપો સંચાલકોને પડી હતી. જો કે તેનાથી મુસાફરોને કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો ન હોવાનું ડેપો મેનેજર સિંધીએ જણાવ્યું હતું.
આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબના હસ્તે દહેજ ભરૂચ રોડ પર લુના સબસ્ટેશનની બાજુમાં જેટીનું, નર્મદા પરિક્રમા માટે જેટીનું સુવિધાનું બાંધકામનું જે ભૂમિપૂજન સમારોહ આયોજન કરેલ છે, એમાં ભરૂચ એસટી વિભાગ દ્વારા એકસો દસ દસ બસો એકસો ને દસ બસો ફાળવવામાં આવી છે. અને આ એકસો દસ બસો ભરૂચ જિલ્લાના પાંચ, ભરૂચ વિભાગના જે પાંચ ડેપો છે, જંબુસર, ભરૂચ, અંકલેશ્વર, ઝઘડિયામાંથી થઈ અને આ બસો ફાળવવામાં આવી છે. હાલમાં આ જે મોટાભાગની જે બસો ફાળવવામાં છે, લોકલ રૂટો રદ કરીને ફાળવવામાં આવી છે, પરંતુ મુસાફર અને પબ્લિકને સતત તકલીફ ન પડે એ માટે અમુક અમુક રૂટમાં સતત બસો તો ચાલુ જ છે. એ રૂટ જે મુજબ માંગણી આવે એ મુજબ પણ બસો ચાલુ રાખવામાં આવી છે. સાવ બંધ કરી દીધું છે એવું નથી અને મુસાફરોને સુવિધા સતત મળતી રહે એવી વ્યવસ્થા પણ તમામ પાંચે પાંચ ડેપોમાં રાખવામાં આવી છે.